ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, એમ જે સાત્વિક ચેનલમાં આપનું સ્વાગત છે. મંગળાગૌરી વ્રત કથા પૂજા વિધિ. શ્રાવણ માસના ચારે મંગળવાર મંગળાગૌરી વ્રત કરવામાં આવે છે. મંગળાગૌરી વ્રત સુહાગણ સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે. લગ્ન થયા બાદ પણ સાસરે પણ આ વ્રત કરી શકાય છે. પાંચ વર્ષ સુધી વ્રત કરવાનું હોય છે. મંગળાગૌરી વ્રત સુખ સંપત્તિ અને પતિનું આયુષ્ય વધારનાર છે. શ્રાવણ માસના મંગળવારના દિવસે સવારે વહેલા ઉઠી તળાવ કે નદીમાં નાહી ધોઈ અને સ્વસ્થ વસ્ત્રો પહેરવા. મંગળાગૌરી વ્રત કરનાર સ્ત્રીઓએ લાલ કલરના કપડાં પહેરવા જોઈએ. શ્રાવણના પ્રત્યેક મંગળવારે માતા પાર્વતીનું પૂજન કરવું. સાચા ચિત્તથી માના ભજન કીર્તન કરવા. મા મંગળાગૌરી કથા વાર્તા સાંભળવી. કથા સાંભળતા સાંભળતા માતા પાર્વતીના નામનું રટન કરતા રહેવું. આમ મંગળાગૌરી વ્રત પતિ અને બાળકોના આયુષ્ય માટે કરવામાં આવે છે. મંગળાગૌરી વ્રત કથા. ધર્મપાળ નામનો એક બ્રાહ્મણ હતો. એકવાર તેણે મંગળાગૌરીનું પૂજન કર્યું. તેના પૂજનથી દેવી પ્રસન્ન થયા અને ધર્મપાળને કહ્યું, હે ધર્મપાળ, તે શ્રદ્ધાપૂર્વક મારું પૂજન કર્યું છે, તેથી હું પ્રસન્ન થઈ છું. તારે જે વરદાન માંગવું હોય તે માંગ. ધર્મપાળ બોલ્યો, માતાજી, મારે ધન ધાન્યની ખોટ નથી, પરંતુ એક પુત્રની ઝંખના છે. મંગળાગૌરી બોલ્યા, ધર્મપાળ, તારા ભાગ્યમાં સંતાન જ નથી તો પુત્રની વાત જ ક્યાં રહી? છતાં અલ્પ આયુષ્યવાળો ગુણવાન પુત્ર, લાંબા આયુષ્યવાળો આંધળો પુત્ર અથવા તો વિધવા પુત્રી, આ ત્રણેયમાંથી તું ગમે તે એક માંગ. જે માંગીશ તે તને મળશે. ધર્મપાળ બોલ્યો, માતાજી, મને અલ્પ આયુષ્યવાળો પણ ગુણવાન પુત્ર આપો, જેથી મારા અને મારા પિતૃઓની સદગતિ થાય. દેવી મંગળાએ કહ્યું, ધર્મપાળ, જા, પાસે આ આંબો છે, તેના ઉપરથી એક કેરી તોડી લે. ન પોસાય તો ગણપતિની ડૂંટી પર પગ ભરાવીને તોડી લે. તેણે એક કેરી તોડી લીધી, પણ તેને લોભ લાગ્યો એટલે ત્રણ વાર ગણપતિની ડૂંટીમાં પગ ભરાવી ભરાવીને ઉપર ચડ્યો ને ત્રણ કેરીઓ તોડી. આથી ગણપતિ ક્રોધે ભરાયા અને શ્રાપ આપ્યો કે જા, સોળમે વર્ષે તારા પુત્રને સાપ કરડશે અને તે મૃત્યુ પામશે. ધર્મપાળના હાથમાં ત્રણ જ કેરીઓ હતી, તેમાંથી બે અદૃશ્ય થઈ ગઈ અને માત્ર એક જ કેરી રહી.
ધર્મપાળે એ કેરી લઈને ઘરે આવ્યો અને પોતાની પત્નીને કેરી ખવડાવી. થોડા દિવસમાં તેની પત્નીને ગર્ભ રહ્યો અને નવ મહિને તેણે એક સુંદર પુત્રને જન્મ આપ્યો. ધર્મપાળ પોતાના પુત્રનું નામ શિવ પાડ્યું. શિવ દિવસે દિવસે મોટો થવા લાગ્યો. દસ વર્ષે તેને જનોઈ દીધી અને તેને તેના મામા સાથે કાશી ભણવા મોકલ્યો. મામા ભાણેજ કાશી જવા ચાલી નીકળ્યા. જતાં જતાં એક ગામ આવ્યું. ગામને પાદર સરખી સૈયરો રમતી હતી. તેમાં સુશીલા નામની એક ઘણી રૂપાળી છોકરી હતી. બીજી છોકરીઓ સાથે તેને કજિયો થયો તેથી છોકરીઓ તેને રાંડ, અભાગણી કહી ગાળો દેવા લાગી. સુશીલાએ કહ્યું, તમે ભલે ગાળો દો, રાંડ કહો, હું રાંડ નથી. મારી બાએ મંગળાગૌરીનું વ્રત કર્યું છે તેથી અમારા કુળમાં કોઈ વિધવા નહીં થાય. મંગળાગૌરીના જ્યાં ધૂપ ફેલાય કે દીવાનો પ્રકાશ ફેલાય ત્યાં પણ સુખ શાંતિ થાય. એક છોકરીએ પૂછ્યું, બહેન, એ વ્રત શી રીતે થાય? સુશીલા બોલી, શ્રાવણ મહિનાના બધા મંગળવાર માતા પાર્વતી મંગળાગૌરીનું પૂજન કરવું. પાટલા ઉપર તેની સ્થાપના કરો. ઘઉંના લોટનું કોડિયું બનાવી તેમાં સૂતરના તારની દિવેટ મૂકવી, ઘી પૂરી દીવો સળગાવવો. સોળ બીલીપત્રો, સોળ પુષ્પો તથા સોળ જીરાના દાણા, સોળ ધરાના પાંદડા, સોળ ધતુરાના પાંદડા અને સોળ અઘેડાના પાંદડાથી માતાજીનું પૂજન કરવું. એકટાણું જમવું અને વાંસની સાબડીમાં ફળ, ફૂલ અને માતાજીની મૂર્તિ મૂકી પૂજન કરી વિધવાને દાન આપવું. સુશીલાની વાત મામા ભાણેજ સાંભળી રહ્યા હતા. મામાને થયું, જો સુશીલાના લગ્ન શિવ સાથે થાય તો તેના મૃત્યુની ઘાત ટળી જાય. તેઓ સુશીલાના પિતા પાસે ગયા અને કન્યાનું માંગું કર્યું. સુશીલાના પિતાએ કહ્યું, મારી સુશીલાનું સગપણ હર નામના બ્રાહ્મણ પુત્ર સાથે થયેલું છે એટલે તમારી માંગણી હું શી રીતે સ્વીકારું? વાત સાંભળી મામા ભાણેજ નિરાશ થયા. તેમ છતાં એ જ ગામના તળાવ પાસે સુંદર સ્થળે રહેવા લાગ્યા. થોડા દિવસમાં સુશીલાના લગ્ન લેવાયા. વિધિની ગતિ ન્યારી હોય છે તેને કોઈ સમજી શકતું નથી. દુર્ભાગ્યે હર રોગમાં ઘેરાયો. તેથી તેના મા બાપ ચિંતામાં પડ્યા. તેમણે શિવને જોયો એટલે શિવના મામાને કહ્યું, ભાઈ, તમારા ભાણેજને મારા હરની જગ્યાએ ચોરીમાં બેસવા મોકલો તો સારું, કારણ કે તે વ્યાધિમાં જકડાયો છે.
મામાએ હા કહી અને શિવને લગ્ન મંડપમાં બેસવા મોકલ્યો. સુશીલાના સ્વપ્ન ફળ્યા. તેના લગ્ન શિવ સાથે થઈ ગયા. રાત્રે શિવ અને સુશીલા સૂતા હતા. શિવ ભર ઊંઘમાં હતો તેવામાં સુશીલાને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં દેવી મંગળાગૌરીએ કહ્યું, સુશીલા ઉઠ, તારા પતિને નાગ કરડવા આવ્યો છે. ઝટ દૂધનું વાસણ મૂકી દે એટલે તે દૂધ પીને ચાલ્યો જશે. સુશીલા ઝબકીને જાગી. જુએ છે તો કાળો નાગ ફૂફાડા મારતો આવી રહ્યો હતો. ઝટ તેણે દૂધનું વાસણ નાગ આગળ મૂકી દીધું. નાગ દૂધ પીને ચાલ્યો ગયો. થોડી વારે શિવ જાગ્યો અને કહ્યું, સુશીલા, મને ભૂખ લાગી. સુશીલા ઘરમાં ગઈ અને રૂપાના થાળમાં લાડુ લઈ આવી. શિવે લાડુ ખાઈ અને હાથ ધોઈ થાળમાં વીંટી મૂકી કહ્યું, લે થાળ મૂકી દે. ભલે કહીને સુશીલા થાળ મૂકી આવી. બીજા દિવસે હર સાજો થયો એટલે તે લગ્નની અધૂરી વિધિ પતાવવા આવ્યો. સુશીલા તેને જોઈને કહેવા લાગી કે હું જેની સાથે પરણી હતી તે આ પતિ નથી, માટે હું આની સાથે ઊભી નહીં રહું. સુશીલાના પિતા ચિંતામાં પડ્યા, હવે શું કરવું? તેમણે શિવને શોધ કરવા માંડી. શિવ અને તેના મામા તો વહેલી પરોઢે કાશીએ જવા નીકળ્યા હતા. તેઓ કાશીમાં આવ્યા અને ભગવાન કાશી વિશ્વનાથનું પૂજન કરી આનંદ પામ્યા. રાત્રે તેઓ ધર્મશાળામાં સૂઈ ગયા. ઊંઘમાં મામાને સ્વપ્ન આવ્યું, જાણે યમદૂતો શિવના પ્રાણ લેવા આવ્યા છે, પરંતુ મંગળાગૌરીએ તેમને મારી પાછા કાઢ્યા છે. પણ આ વાત તેમણે મનમાં રાખી. સુશીલાના પિતાએ શિવને ખોળવા આકાશ પાતાળ એક કર્યું, પણ ક્યાંય તેનો પત્તો લાગ્યો નહીં. આથી તેમણે સદાવ્રત ચાલુ કર્યું. અતિથિઓ આવે ત્યારે સુશીલા તેમને ચરણ ધોતી, તેની મા પાણી રેડતી, ભાઈ ચંદન ચડાવતો અને તેના પિતા ભોજન કરાવી પાન આપતા. આમ સૌ કોઈએ તેઓ આદરપૂર્વક જમાડતા. શિવ અને તેના મામા અહીં આવી પહોંચ્યા અને તળાવને કાંઠે બેઠા. આવામાં સુશીલાની દાસી પાણી ભરવા આવી. તે જોઈ ગઈ અને ઘરે જઈ વાત કહી. સુશીલાના પિતાએ તેમને તેડવા માટે હાથી ઘોડા મોકલી આદરપૂર્વક તેડાવ્યા. તેઓ ત્યાં આવ્યા એટલે સુશીલા શિવને ઓળખી ગઈ અને તે શિવના શરણમાં નમી પડી. તેણે તેના માતા પિતાને કહ્યું, આ જ મારા પતિ છે, તેમને સાથે જ મારા લગ્ન થયા હતા.
સુશીલાના મા બાપે તેના માટે કંઈ એંધામણી માંગી ત્યારે શિવે જે રૂપાનો થાળમાં પોતાની વીંટી મૂકી થાળ ગુપ્ત ઠેકાણે મુકાવ્યો હતો તે વાત સુશીલાએ કહી અને પેલો થાળ લઈ આવી. થાળમાં શિવની વીંટી જોઈ તેમણે બધી વાત માની લીધી અને સુશીલાના મા બાપે શિવને જમાઈ રૂપે સ્વીકારી લીધો. પુષ્કળ પહેરામણી આપી સુશીલાને શિવ સાથે વળાવી. સુશીલાએ મંગળાગૌરીનું વ્રત કરવા માંડ્યું. તેથી શિવ દીર્ઘાયુષ્ય પામ્યો અને સૌ સારાવાના થયા. મંગળાગૌરીનું વ્રત જેવું સુશીલાને ફળ્યું તેવું વ્રત કરનાર, વાર્તા કહેનાર, વાર્તા સાંભળનાર સૌને ફળજો. બોલો મંગળાગૌરીની જય. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.